કેમ અંદર આમાં ચોરસ પટ્ટી તો પાડવી પડે. પછી પેલા નોટાના હતા હે ને?
નોટા ના તો 15.
પણ મેન હું આપણું
એનું એને આપણો તો
આ મત ને પેલા ગળી વગરના
મત જ નહીં, એમ તો મત, મેન તો મત જ કહેવાય ને.
ના, પણ ગળી વગરના જ ને,
હમ.
વાર્યા વગરના જે કોરા બેલેટ નીકળ્યા એ.
એ
પછી એમાં સહી નથી ને પાછળ?
એ હતી લખવાનું નથી હતી સિક્કા હતા, પેલું કીધું ને પેલા વાત કરે ને સિક્કા.
ના, નથી પાછળ સિક્કા હતા, પણ ટૂંકમાં વારેલા નતા.
હા.
આજરોજ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે માન્ય કલેક્ટરશ્રીને, એનો મુખ્ય હેતુ કે પાંડવા ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણીની અંદર ગેરરીતિ થઈ હોય એવી અમને પૂરેપૂરી શંકા છે. એની સાથે ચૂંટણી અધિકારી જે હતા એ ચૂંટણી અધિકારીએ પણ એ સ્વીકાર કર્યો છે કે અંદર કોરા મતો હતા કે જેને ગળી વગરના હતા અને ગળી પણ પાડી નથી. આમ તો પ્રેસાઇડિંગ ઓફિસર પાસે જ્યારે મતદાન જાય છે ત્યારે એને ગળી વાળી અને આપતા હોય છે, પણ બિલકુલ કોરા મતો નીકળ્યા છે.
આ સંદર્ભે શું માંગણી છે આપની?
અમારી માગણી એવી છે કે સાહેબ, નિષ્પક્ષ રીતે તપાસ કલેક્ટરશ્રી કરે અને ખરેખર ફરીથી મતગણતરી થવી જોઈએ એવી મારી માગણી છે.